દિયોદર રેલવે ફાટક પર ટ્રેન નીચે આવી ચગવાડા ગામના આધેડનું ઘટના સ્થળે મોત. દિયોદર રેલવે ફાટક પર ટ્રેન નીચે ચગવાડા ગામના આધેડ પડતું મૂકી જીવનલીલા સંકેલી દીધી છે. જે અંગે રેલવે પોલીસે ઘટના સ્થળે દોડી આવી અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. દિયોદરના ચગવાડા ગામના અને દિયોદર અયોધ્યાનગર સોસાયટીમાં રહેતા ભરતભાઈ ડાયાભાઈ દરજીએ કોઈ અગમ્ય કારણસર રેલવે ફાટક પર ટ્રેન નીચે પડતું મૂકતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બનાવની જાણ આજુબાજુના લોકોને થતાં સ્થાનિક લોકો અને પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જે બાબતની જાણ ભીલડી રેલવે પોલીસને કરતા રેલવે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. Report by Dilipsinh Rajput, Banaskantha.
Kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, તારીખ 22/9/2025થી 1/10/2025, સમય સાંજે 7થી 9:30 કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.